કદાચ વઢાઈ જાય એવું એવું લાગે નહીં, ઓલી કર ફોરું નીકળે થોડું.
નક્કી નહીં હો, હા નો પાડું.
<laughs> હા, પાડ તો ગઈ હો. એમાં શું છે?
ઓરો ખાવો હોય તો છે ઓરો.
પોરો તું ખા ને પછી ખાઈશું.
આનનો છે કઈ અટાણ નથી કરીને મારા હાટ લઈ આવી. એ કોઈ નથી આવ્યું, વાંધો નહીં. આ બબલું ખાવું?
ભૂંગરા ખાવું, ભૂંગરા. કેટલા વાગે? 1 વાગી જાય છે. ફાર્મર લાઈફ, જય માતાજી, જય માતાજી. ના મેરી હરિહર નિકુલ ઠાકોર બારજીઓ શિયાર, જય માતાજી. હાલો ભાઈ, વાડીએ જમણવાર આવે. બીજી લાઈફ સાથે હર હર મહાદેવ. વાહ, લાઈક મળી ગઈ ભાઈ.
ટાઈમ એકનો જ ટાઈમ છે મારો.
પલેટની મોજ હો ભાઈ. હું કેટલીક વાટી ભરત કાકા તુવેર? કેટલી તુવેર હજી તો 12 આયરું એમ માની કે ચાર ચાર રાઈફ રહી જા. 12 આયરું બાકી છે યાર રાતડામાં. તમારે કેટલી વઢાણી? પાંચ સોલંકી, જય માતાજી મારા વાલા. લાઈક મારતો ભાઈ નવા મિત્રો, ડબલ ટચ મારીને. અમારે લગભગ વાઢી નાખી છે. કેટલા જણા છે? અર્જુન પટેલ, શું ખાવ છો આજે? હાલે મગનું શાક, મગની દાળ છે ને, આખા મગ.
આખા મગ.
આખા મગને ભેગા ટમેટા નાખી દઉં છે, બબલા ને ઓરો ને બધી છે. હીરાભાઈ, જય મા ભવાની ભાઈ, લાઈક સાથે. 8 જણા વાઢે છે.
8 જણા વાડે ભરતા કરે ને 8 વીઘા કદાચ ઉડાડી નાખે કે થોડી ઘણી રહી જાય. મોરી બલવંતસિંહ, જય માતાજી ભાઈ. હાલ હાલ રોટલા ખાવા મોરી. જય માં ભગવાનભાઈ, જય માતાજી ભરતભાઈ. હીરાભાઈ, પવન બહુ છે, તમારે શું છે? આમાં ઘઉં બહુમાં મણી ન વરે બરાબર. અરે ઓસીતાનું ઉપડ્યું કે નહીં પવન?
હા.
જય માતાજી બેન, જય માતાજી. કોરોન ભૂંગા હે. ગોપાલભાઈ આવે ભાઈ, જમી લે. સારો સારો લે. પવન વધારે છે આજ, પવન આપણે ઉડાડી દેવો છે આજ. આગળ જ આવ્યો એટલો પવન નહીં, સવાર નતો.
હમ હમ.
કેતન મોરી, તું ખાઈ લેજે ને, ઓલા બની વાત નો રોતો, બાકી તું એ ભીખો રહી ગયા. અમારે ગોપાલભાઈ નું નક્કી ન કહેવાય કઈ આવે.
કોણ ગોપાલભાઈ?
એક આપણે કોળી છે દવા વાળા પેડા વાહ પેંડા લાવો. ઓહો, છે કઈ નવીનમાં સમાચાર ભાઈ હરેશભાઈ? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ અનિલભાઈ લાઈક સાથે દિનેશભાઈ. કેતન મોરી, જય માતાજી. જય માતાજી દિનેશભાઈ કલેજા. ભરતસિંહ બાર કઈ લાઈક કોઈ નથી કરવું, બોર કરજો. હા, આગળ જોયું હો મેં તમારા સ્ટેટસમાં હરેશભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ બાપુ. પવન તો જો ફૂકું મારે પર પવન જોરદાર છે હો ભાઈ હરેશભાઈ આ બાજુ. તમારે હું દિનેશભાઈ સુરતમાં હું કઈ?
આશીષ ખાઈ લે શરમ.
મેં બોર નથી કરાવ્યો, એ મારી બાજુમાં છે. એ 55-60 ફૂટનું પાણી છે. અમે રાતે જોવા ગયા હતા. હરેશભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ.
અમારે તો તમે આવો પછી કરવાનું છે.
લાઈક સાહેબ, તમે આવો પછી અમારે તો કરવાનું છે ભાઈ. મહાવીર છે વાઘેલા, જય માતાજી, જય હિન્દ, જય ભારત.
તમારી વાટ જોઈ નથી.
સામંતભાઈ બાપા સીતારામ. દિનેશભાઈ એમ કે જય માતાજી સામંતભાઈ. આશીષભાઈ જય માતાજી. આશીષભાઈ જય માતાજી. પીર દીકરા દેવાજભાઈ જય માતાજી. રવજી દોર કિયા, આજે તો તુવેર વાઢવા ગયા હતા એવું લાગે. હા, તુવેર અત્યારે વાઢીએ જ છે. અટાણા અમારા દિનેશભાઈ પવન બહુ જોરદાર છે. 2 દિવસથી તો અમારી ગરમી હતી. આઠમી લાઈક તમારી. આઠ લાઈક ક્યાં કોઈ કરે? 105 8 જણા છે. ડબલ ટચ મારો ભાઈ ફોનમાંથી આ રીતે કે જય માતાજી પિયુષભાઈ, તમારો વિડીયો જોયો હતો. શોર્ટ વિડીયો છે, અમારે બાજુમાં ફોર કર્યો રાતે, અમે ગયા હતા જોવા. જય માતાજી દેવાજભાઈ. ભરતસિંહ બાર દિનેશભાઈ જય દ્વારકાધીશ. સામંતભાઈ, દિનેશભાઈ તમને જણાવવા જમવાનું કીધું. અનિલભાઈ જમવાનું તો તમે બધા હાલો રે. ભરતભાઈ જય અલગ. ભરતભાઈ જય માતાજી. મહાવીરસિંહ કેમ છો ભાઈ? બધું જમણવાર હાલો બપોરનો વાડીએ. દિનેશભાઈ બાપા સીતારામભાઈ. જમ્મુ કાશ્મીરમાં બરફ પડે છે ભાઈ. ઓહો, જમ્મુ કાશ્મીરમાં ભાઈ નોકરી કરે મહાવીરસિંહ વાઘેલા, આર્મી મેન છે. જય હિન્દ, જય ભારત. મહાવીરસિંહ વાઘેલા છે ને જમ્મુમાં નોકરી કરે. લાઈક કરો, લાઈક કરો, લાઈક નથી કરતા. 106 જણા જોઈએ. ડબલ ટચ મારો ફોનમાંથી ભાઈ આમ, અથવા ખૂણામાંથી 3 ટપકા હોય. ગુજરાતી મોજ હો. જય માતાજી, જય માતાજી. મહેશભાઈ આવ્યા, જય શ્રી રામ. તમારી લાઈક તો ફટાકે મળી ગઈ ભાઈ. અમૃતા સિંહ બ્લોક્સ, રાધે રાધે. જય રામાપીર સામતભાઈ. મહેશભાઈ જય માતાજી. વાહ ભાઈ વાહ. હવે લાઈકો થોડીક વહી ગઈ. બ્લેક કમાન્ડો જય મામાદેવ. ગોરધન ઠાકોર જય વેલનાથ. લક્ષ્મી લાઈક. વાહ ભાઈ વાહ ગોરધન બાપુ જય વેલનાથ, જય વેલનાથ. ફૂલ સપોર્ટ છે ભાઈ. વાહ ભાઈ વાહ. પ્રજાપતિ અંકિત કેમ છો? બંસી ગાય ને વાડીએ જમણવાર ચાલુ છે. તુવેર વડાઈ ગઈ કે અનિલભાઈ? ના ના, ચાલુ છે. તો એક ખેતરની કદાચ થાય પૂરી તો.
પવન કેવો છે તમારે હરી વીરાભાઈ? હવે લાઈક કરવામાં બધા થાકી ગયા લાગી. સાચી વાત છે, લાઈકમાં થાક લાગી જાય ને. શું જમો છો? જમવામાં મગનું શાક ને એવું છે ભાઈ. મગનું શાક, બાજરા રોટલા, બંસી જુવરો છે, મગ ટમેટાનું શાક છે, બંસી છે, સાય છે, સંભારો છે, લીંબુ છે, પછી ગોળ અને તેલ છે, આવું બધું છે.
લીંબુ છે.
નિમેશ દેવરા, ક્યાંથી છો ભાઈ? ગામ જંગરગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો. તુવેર સારી છે અનિલ તારે. આ તુવેરમાં તો વાર બાકી જ નથી. તુવેર મેં જે આ વર્ષ જોઈ ને ભાઈ, એટલા વર્ષમાં મેં કોઈ દી નથી જોઈ. ક્યાંથી છો ભાઈ? ગામ જંગરગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. લાઈક કરવામાં કોઈને પૈસા નથી થતા ભાઈ. આખું <laughs> વિશે કઈ લાઈક કરો, આખું વિશે લાઈક કરો ભાઈ. અસ્મિતા અમૃતા સિંહ લોક્સ, રાધે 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 રાધે. પવન તો જોરદાર છે હો ભાઈ. તમારું નામ લ્યો. મારું નામ છે નિમેશભાઈ દેવરા. નિમેશભાઈ જય માતાજી. જય માતાજી હીરાભાઈ. મારું નામ લ્યો નિમેશભાઈ, જય માતાજી. સામંતભાઈ ને લઈ જાવ તુવેર વાઢવા હે તો હાલો. મુસ્કાન કા કિશન, ચલો ભાઈ જય માતાજી. પ્રજાપતિ અંકિત, વાહ મોજવા. કૃણાલ 007 સીતારામ. ઘણી ભાઈ કોમેન્ટ વહી ગઈ હોય તો માફ કરજો. હેલો હેલો દોસ્ત, હેલો. ક્યાં ગામથી જો? ગામ જંગરગીર, તમા તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. ભાઈ ઘણી કોમેન્ટ વહી ગઈ તો માફ કરજો. ભગવાનથી ભાઈ બારોટ, વાહ ભાઈ વાહ. ભાવનગરથી કૃણાલભાઈ બારોટ, જય માતાજી મારા ભાઈ. મારું આમ જો નિમેશભાઈ દેવરા, જય માતાજી. એ મને દેતા નથી આવડતું બેન. સાંજે મારો છોકરો હોય છે ને ત્યારે તમને આપી દીજે બ્લુટીક. ખુખા ડોન, વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ લાઈક સાથે. RKL Nilesh, game over. મોહમ્મદભાઈ ખાત, જય માતાજી. માતાના મઠથી શું, વાહ ભાઈ વાહ. મુસ્કાન કા કિશન, સારું સારું, ધન્યવાદ. ડબલ ટચ મારીને ભાઈ લાઈક કરી દેજો. ગુજરાત મેં કहाँ से हो? ગુજરાતમાં જુનાગઢ જિલ્લો, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. अमृता जी मुझे ये ब्लू देना नहीं आता, शाम को मैं दे दूंगा। मैं अहमदाबाद से हूँ, ધન્યવાદ. કચ્છથી શું વાહ ભાઈ વાહ. મારી બધી કોમેન્ટ ગઈ. ગોરધનભાઈ સોરી, કદાચ હોઈ ગઈ હોય તો ભાઈ માફી માગું, પણ ઓવરલોડ કોમેન્ટ હાલતી હતી. રાધે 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 રાધે. જાડેજા તખુબા શ્યામ પાન લાઈવ જોઈ રહ્યા છે નાના જાડેજાથી. હાલો બધા બબલા ખાવા.
હારી.
બબલા તો અહીં છે હો. જો બબલા તો છે હોય. રિમેક્સ વિડીયોમાં આવ્યા. જય માતાજી મામા, જય માતાજી. આનંદ આવો, મજા આવશે.
સુનિલભાઈ,
વાહ ભાઈ વાહ.
સુનિલભાઈ આવ્યા કે?
તમે ગુજરાતી છો? હા, ગુજરાતી છો. ત્રીજી લાઈક સાથે સિયારામ. વાહ ભાઈ વાહ. ઘેલા સોમનાથ બાજુ ફરવા આવો. જસદણ બ્લેક કમાન્ડો એમ કઈ ભાઈ. 150 જણા જોઈ, ફક્ત લાઈક છે 19. તો ભલા મારા ડબલ લાઈક મારો. રાધે રાધે ગોરધનભાઈ, રાધે રાધે. આજે બહુ છે હો ભાઈ પવન. રાધે રાધે અમૃતાજી. તો થોડાક મોકલો અહીંયા બબલા. 20મી લાઈક, ધન્યવાદ. હા ના, હું તમને આપી દઈ બ્લુ ટીક, જેને જોતા હોય ને એને. અત્યારે મને નથી આપતા આવડતો. સાંજે 7થી 7:30નો મારો ટાઈમ છે લાઈવનો. રોહિતભાઈ બોલો, જય માતાજી મારા વાલા. ગોર કોણ ખાઈ ગયો લા?
આવી ગયો.
તું ખાઈ ગઈ લાગે. પ્રજાપતિ અંકિત, ધન્યવાદ ભાઈ. આ બધી ખોટાડી જાઉં. વિજયભાઈ, જય માતાજી. લાઈક મારી દેજો મારા વાલા નવા મિત્રો, ચેનલને જોઈન કરજો.
આજ લાગી હેત નહીં.
ભૂલો બીજું બધું પણ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં વાલા મિત્રો. વાહ ભાઈ વાહ, વાહ હીરાભાઈ વાહ. બબલું તમે ખાઈ જાઓ, હું મીઠું ખાઉં. ગોળ તેલ હાલે મારે. પવન તો પણ ઉપડી ગયો. આપણે તો પેલા વર્ગી જાવ ને અસલા. વીરભાઈ વાડે, જય માતાજી. સુનભાઈ રાધે રાધે. આશીષભાઈ વાઢે નહીં વેરજો. આશીષ બેઠો કેદીનો કીધો કેટલો વાઢ્યો ત્યાં થઈ ગયો કે મને ભૂખ લાગી, જલ્દી ખાવાનું આપી જો, આપી ખાવાનું આપી જો. આ આશીષભાઈ આવ્યા તો થોડા ઘણી વઢાઈ જાય તો લગભગ રહી જાય, લગભગ તો વઢાઈ જાય.
બહાર હેલું ને કટકી કટકી.
તું વાતો કરીમાં આગળ ભૂલી જા વળી ક્યાં મારતો. તું વાતો કરીમાં. રાધે રાધે.
આજે સુઈ ગયો તો.
જોયું ભાઈ, સુડા સમાન પાણી હો ભાઈ ભાઈ મૂકે ને અમને થકવી દીધા બે જણાને હાવ નહીં.
તો અહીંયા મોર ને મોર.
મોર જ હતો, આ મોરથી ઠોલવી લીધું. તમારા સુડાસમાં આશીષભાઈ કે હું પૂરી કરી દઉં. આ પૂરી એવું કરી ગયો આશીષભાઈ, ખાવાની હું અહીંયા નથી કઈ કે. જય માતાજી રે ભાઈ. આશીષભાઈ એનર્જી ડાઉન, આ એનર્જી ડાઉન, પિયુષ કે એનર્જી ડાઉન મોટું.
બે વાર હેડા કાઢવા ગયો.
બે વાર એડા કાઢવા ગયો તો તારી મમ્મી કે એનર્જી ડાઉન. જો આ બાજુ તારી મમ્મી બેઠા પિયુષભાઈ. ચાલો હવે જે પવન બહુ જોરદાર છે અને રહી બહાર આવ્યું આ બાજુ. રાધે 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 રાધે. પિયુષભાઈ, હવે તમે જરાક અમૃતા સિંહ લોગને મોડરેટર પેલો આપી ગયું ને સ્ટાન્ડર્ડ ગ્રુપમાંથી બ્લો ડેક વગેરે ઇતર તો ચાલો આપી દેવું આગળ પિયુષભાઈ. હમ હમ ચાલો આવી ગયું તમારી પાસે. દીદી દીદી મારે થઈ ગયો. પવન આજે જોરદાર છે અને ફૂકું મારે ભાઈ ને પવન એની વાત જ મૂકીને કરો. આ રીતે જોરદાર પવન છે, તડકો બહુ છે ભાઈ, ઠંડો પવન છે પણ જો આવું કંઈક ફૂલ ફાલ છે. અત્યારે તો તમને દેખાતું હોય કે ન દેખાતું હોય યુટ્યુબ ફેમિલીને. દેવાજભાઈ હર હર મહાદેવ. એને તો સુડાસમાને નીસું જોવડાવી રહ્યા ભાઈ. બાપુ છે કેટલી વાડી હવે બહાર આવ્યું રે આ ટૂંકી ટૂંકી ઓલી કોર આખું પૂરું થઈ ગયું. સુનિલભાઈ આપણા ભાઈને નો થાકે હો, એ હાચી વાત છે હો. 150 જણા જોડાઈ ગયા, ફક્ત લાઈક 22 છે. લાઈક મારો ડબલ ટચ મારીને, ડબલ ટચ મારીને લાઈક મારો વાળા વાલા. પીછા બીછા આપણે કરી ગયા પણ લગભગ પૂરું થઈ જાય વાઢવાનું. એટલે રીંગણા તો થયા હો ભાઈ, પાણી વગેરે નહીં. જો રીંગણા દેખાણા હો ભાઈ. Like done. વાહ મારા ભાઈ વાહ કેશુભાઈ, જય માતાજી. આ પાણી વગરના રીંગણા છે બધી. આ પાણી વગરની જો કલર બલર પણ એમ છે ભાઈ. એક બે થયા હો રીંગણા, પાણી વગરના હારા થયા. આ રીતે છે ભાઈ. राधे राधे दिलीप जी, राधे राधे। लाइक कीजिएगा, नए लोगों चैनल को सब्सक्राइब कीजिए।
આ રીતે છે ભાઈ. ભરત કાકા, પણ આવી તુવેર મેં કોઈ દી દેખી જ નથી હો યાર. એટલા વર્ષથી હું તુવેર વાવું ને, આવી કોઈ દી હાર્ડ તુવેર નથી આવી. બાકી તો હું તો ઝાઝા વર્ષ થયા વાવું. જો એટલી રહી હવે ખાલી એ જો આ એમાં ઓલી કર આવે બે આયરું આવી છે મોટી, નહીતર પછી નાની નાની આવી જાય. જ્યાં બધીમાં પાથરે પાથરા પીડા, બહુ જોરદાર છે. જો એક આય તુવેર નીકળી ગઈ અને ઓઘા પણ થઈ ગયા. બાપુ છે કેટલી વાઢી, બાપુ છે કેટલી વાઢી. હવે એ બહાર આયરું રહી. જો આ ટૂંકી ટૂંકી આ બાજુ પૂરું થઈ ગયું સબસ્ટેશન બાજુ. હરેશભાઈ જાદવ, તુવેર શું ભાવ ચાલે છે ભાઈ? 1650થી 1700 હાલે ભાઈ. અમારા ગામના બે ત્રણ વેચવા ગયા હતા 1600 ઉપર. જય માતાજી પિયુષભાઈ, અંકિતભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી મારા વાલા. શું કામ ચાલે અનિલભાઈ? કામ હાલે તુવેર વાઢવાનું. જય માતાજી અનિલભાઈ, જય માતાજી મારા વાલા અંકિતભાઈ. હા, 1650થી હાલે. આજ 1675 એક જણાના આવ્યા. આગળ રિપોર્ટ મળ્યા હતા, કાલે ગઈ હતી તુવેર. પછી એમાં તુવેર માથે તમારો માલ જેવો હોય ને એની માથે આધાર હોય. તમે જેવો માલ બનાવો, ટૂંકમાં વધારે હુકાણી હોય ને વ્યવસ્થિત હોય. જય શ્રી મઢડાવાળી ચેનલમાં મારો વાલા ડબલ ટચ મારીને લાઈક મારી ગયો ભાઈ. પવન બહુ છે આજે કેશુભાઈ, કંઈ બાકી જ નથી. ફીસા બીસા ખરી ગયા છે, એટલો પવન છે. તુવેર વાટતા હોય એટલે અમે રાધે રાધે રાધે. જમી લીધો ને ભાઈ? બસ જમીને જ અહીં માંડવ્યું જો ખરાબ છે એની માથે છેડ્યો તો હવે બહાર હારું રહી ટૂંકા ટૂંકા ગાડા. અહીંથી તો એક મોટી મોટી દેખાય, નહીંતર પછી તો હવે હાવ ટૂંકા ટૂંકા થઈ ગયા હે. પછી બધાયને જય સોરઠમાં. અમારે પણ પવન વધારે છે, પવન આગળી જાય હો, કલાક દોઢ કલાક થયા. આ બધી પાણી વગેરેનું છે. જો આ એક સીપડું પાણી વગેરેનું છે, આ બધી પાણી વગેરેના. જો એવડા એવડા થાય, પાણી પણ વહી ગયું પછી થયા બધી જીબડા. આવું બધી કામકાજ છે પાણી વગરનું. હરેશભાઈ 2000 ભાવ છે ભાઈ તુવેર. ફૂલે પુષ્પા હે, ફૂલે પુષ્પા એ અમારા ગામમાં છે હો ભાઈ, હજી તો નીકળી નથી. એ લોકોને કા પોલે પડી આપણે પાથરે. ફૂલે પુષ્પા તો અમારા ગામમાં છે, વાઢી નાખી. ડોડિયા પરિવારમાં ઘણા છે. ક્યાં ગામથી બોલો છો ભાઈ મારા વાલા? દિલીપભાઈ, ગામ જંગરગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. અમારે પણ વધારે છે. ધીરે ધીરે વાટો, મજૂર કહી દે હું બા કઈ <laughs> મજૂર આમાં અડધી તોડી નાખશે. ચાલો તો લાઈવ પૂરું કરીએ, 20-21 મિનિટ થઈ ગઈ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. બધા મિત્રો જય માતાજી. ચાલો મળીએ એક બીજા લાઈવમાં. પોર અમારા ભાઈ 21 રૂપિયા આવ્યા હતા બિલિયન ટુના. તો. <laughs>
એ.